નમસ્કાર, આ ખાસ તાલીમમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વૈકલ્પિક વિવાદ નિવારણ એટલે કે ADR વિશે ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. અને હા, આ ખાસ કરીને પેરાલીગલ સ્વયંસેવકો માટે તૈયાર કરવામાં આવ્યું છે, કારણ કે આ વિષય તેમના કામ માટે ખૂબ જ મહત્વનો છે. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં ADR શું છે અને કોર્ટરૂમની બહાર એનું શું મહત્વ છે એ સમજીશું. પછી એડીઆરની અલગ અલગ પદ્ધતિઓ કઈ છે એની વાત કરીશું. એ પછી એક પેરાલીગલ સ્વયંસેવક તરીકે ન્યાય અપાવવામાં આપણી શું ભૂમિકા હોય છે એ જોઈશું. અને છેલ્લે મધ્યસ્થી કેવી રીતે કરવી એની પ્રેક્ટિકલ ગાઈડ પર નજર નાખીશું. ચાલો તો શરૂ કરીએ. તો આપણો પહેલો વિભાગ, કોર્ટરૂમની બહાર એડીઆરને સમજવું. આપણે સંઘર્ષમાંથી ઉકેલ તરફ કેવી રીતે જઈ શકીએ એની વાત કરીએ. સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આપણા દેશમાં વિવાદો ઉકેલાય છે કેવી રીતે. હવે એક મૂળભૂત સવાલ મનમાં આવે, ખરું ને, કે ભાઈ, ભારતમાં કોઈ પણ ઝઘડો કે વિવાદ ઉકેલવો હોય તો એના મુખ્ય રસ્તા કયા છે? આ સવાલ જ આપણી આખી ચર્ચાનો પાયો છે. જુઓ, મુખ્યત્વે બે રસ્તા છે. એક છે વિરોધાત્મક પ્રણાલી, એટલે કે આપણી જે રેગ્યુલર કોર્ટ કચેરીની સિસ્ટમ છે એ, જ્યાં બધું કાયદા અને નિયમો મુજબ ચાલે અને છેવટે જજ સાહેબ પોતાનો ચુકાદો આપે. અને બીજો રસ્તો છે વૈકલ્પિક પ્રણાલી, જેને આપણે ADR કહીએ છીએ. અહીં કોર્ટની બહાર જ વાટાઘાટો અને મધ્યસ્થી દ્વારા મૈત્રીપૂર્ણ રીતે સમાધાન પર પહોંચવાનો પ્રયાસ થાય છે. તો આ ADR છે શું? સરળ શબ્દોમાં કહીએ તો એ એવી પદ્ધતિઓનો સમૂહ છે જેનાથી સમાજમાં થતા ઝઘડાઓ આપણે કોર્ટ કચેરીના લાંબા ચક્કરમાં પડ્યા વગર જ ઉકેલી શકીએ. એક વાત યાદ રાખવા જેવી છે, આ કોર્ટ સિસ્ટમનો કોઈ વિકલ્પ નથી, પણ એની સાથે સાથે ચાલતી એક સરળ, અનૌપચારિક અને સાચું કહું તો સસ્તી પદ્ધતિ છે. તો પછી ADR લાવવા પાછળનો મુખ્ય હેતુ શું છે? જો, સૌથી પહેલું તો એ કે સામાન્ય માણસને ન્યાય સરળતાથી મળી રહે. બીજું, વિવાદોનો ઉકેલ વધુ અસરકારક રીતે આવે. આનાથી કોર્ટો પર જે કેસોનો ભરાવો છે એ પણ ઓછો થાય. અને સૌથી અગત્યનું, લોકોનો સમય અને પૈસા બંને બચે. આ જ તો એડીઆરનો સૌથી મોટો ફાયદો છે. ચાલો, હવે આપણે બીજા ભાગ તરફ આગળ વધીએ. ADR ટૂલકિટની સમજૂતી, મતલબ કે એડીઆરમાં કઈ કઈ મુખ્ય પદ્ધતિઓનો સમાવેશ થાય છે અને એ કામ કેવી રીતે કરે છે એના પર એક નજર કરીએ. સૌથી પહેલી પદ્ધતિ છે આર્બિટ્રેશન, એટલે કે લવાદી. આને તમે એક પ્રકારની પ્રાઇવેટ કોર્ટ સમજી શકો. આમાં એક તટસ્થ વ્યક્તિ, જેને આપણે લવાદ કહીએ, એ બંને પક્ષોને સાંભળે છે અને વિવાદના કાયદાકીય પાસા તપાસીને પોતાનો નિર્ણય આપે છે. અને હા, આ નિર્ણય, જેને આર્બિટ્રલ એવોર્ડ કહેવાય, એ બંને પક્ષો પર કાયદેસર રીતે બંધન કરતા હોય છે.
બીજી પદ્ધતિ છે કોન્સિલિએશન, એટલે કે સમાધાન. આ પ્રક્રિયા મોટાભાગે કોર્ટ તરફથી જ શરૂ કરવામાં આવે છે. આમાં એક તટસ્થ સમાધાનકર્તા હોય છે, જે બંને પક્ષોને કેસ લડવાને બદલે એકબીજા સાથે વાતચીત કરીને, વાટાઘાટ કરીને કોઈ વચલો રસ્તો કાઢવા માટે મદદ કરે છે. અહીં સમાધાનકર્તા થોડો વધારે એક્ટિવ રોલ ભજવે છે, એ પોતે પણ ઉકેલો સૂચવી શકે છે.
અને ત્રીજી અને ખૂબ જ મહત્વની પદ્ધતિ છે મધ્યસ્થી. આ એકદમ સ્વૈચ્છિક અને ગોપનીય પ્રક્રિયા છે. આમાં મધ્યસ્થીનું કામ ફક્ત બંને પક્ષો વચ્ચે વાતચીત કરાવવાનું, મુદ્દાઓ સ્પષ્ટ કરવાનું અને ઉકેલના અલગ અલગ વિકલ્પો શોધવામાં મદદ કરવાનું છે. સૌથી મોટી વાત, અહીં નિર્ણય મધ્યસ્થી નથી લેતો. નિર્ણય લેવાની આખરી સત્તા તો બંને પક્ષકારો પાસે જ રહે છે. આ જ મધ્યસ્થીની ખાસિયત છે.
ઓકે, તો હવે આ ચારેય પ્રક્રિયાઓ વચ્ચેનો તફાવત બરાબર સમજી લઈએ. જો, કોર્ટની પ્રક્રિયા અને આર્બિટ્રેશન, આ બંનેમાં શું થયું હતું એના પર, એટલે કે ભૂતકાળ પર વધારે ફોકસ હોય છે. જ્યારે મધ્યસ્થી અને સમાધાનમાં વર્તમાન અને ભવિષ્યના સંબંધો કેવી રીતે સુધરે એના પર ધ્યાન આપવામાં આવે છે. બીજો મોટો તફાવત એ છે કે કોર્ટ અને આર્બિટ્રેશનનો નિર્ણય બંધનકર્તા હોય છે, જ્યારે મધ્યસ્થીમાં જો બંને પક્ષો રાજી થાય તો જ સમજૂતી બંધનકર્તા બને છે. અને હા, કોર્ટની કાર્યવાહી જાહેર હોય છે, જ્યારે બાકીની ત્રણેય પ્રક્રિયાઓ ખાનગી હોય છે.